ફાંસી આપીને લોકોને આ વાવની અંદર ફેંકી દેવામાં આવતું, આવું લોકોનું કહેવું છે. હવે આ વાવ તમે દેખી રહ્યા હો, અહીંયા વાવ છે અને આગળ કૂવો છે, એ તમને બતાવી દઉં. આગળ કૂવો છે અને આગળ વાવ છે. લોકોનું કહેવું એવું છે કે ફાંસી આપીને આની અંદર ફેંકી દેવામાં આવતું અને આ છે કૂવો, બરાબર. અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ વચમાં પેલા ઢેકવા આવતા એ ટાઈપનું છે. ત્યાં આગળ એ બાજુ હું જવાનો નથી, કારણ કે મારે ખુલ્લા પગ છે અને અહીંયા કાંટા છે, એટલે એ બાજુ મારાથી જવાય એમ નથી. સામે આ બે બંને બંને બાજુ પિલરો તમને દેખાય છે, બરાબર. અને આ વસ્તુ છે ને બહુ ઐતિહાસિક અને રાજાશાહી ટાઈપની એ સમયની વસ્તુ છે. હવે આ ગામ વેડ ગામે આવેલી છે, બરાબર. અને અત્યારે હાલ ચારે બાજુ પાણી ભર્યું છે, બરાબર. અત્યારે હાલ અહીંયાથી થોડુંક આવે એવું હતું તો અમે આવ્યા છીએ. અને આ બંને પિલર જેવું દેખાય છે અને અહીંયા આગળ થોડુંક લખાણ કરેલું છે, બરાબર. આમાં હવે આ બાકીનું લખાણ તો આપણને નથી વંચાતું, પણ આટલું લખાણ ચોક્કસ વંચાય છે કે સોળસો ને એકવીસ. આ હવે સોળસો ને એકવીસની અંદર બન્યું હોય તો ભલે, અને શું છે ને શું નથી તો આપણને ફાઇનલ માહિતી નથી, બરાબર. આપણે સર્ચિંગ થોડું ઘણું કર્યું છે પણ આપણને મળ્યું નહીં, બરાબર. બાકી લોકોનું કહેવું એવું છે કે અહીંનો જે રાજા હતો એ ફાંસી આપી અને આ વાવની અંદર લોકોને ફેંકી દેતો. અને આ ગામનું નામ વેડ છે. અને થોડા સમય પહેલાં લોકો છે ને ગામનું નામ વેડ એવી રીતે તરીકે બોલાવતા પણ નહીં, એને લોકો એવું કહેતા કે હામાં ગામ જવું છે, બરાબર. આવી રીતનું હતું ને. બાકી તમને કોઈ ઇતિહાસની કાંઈ ખબર હોય તો ચોક્કસ કોમેન્ટની અંદર કહેજો, તો આપણે વીડિયો ચોક્કસ પૂરેપૂરો આખો સંપૂર્ણ બનાવીશું, કારણ કે હાલ અધૂરી માહિતી પ્રમાણે આપણે બનાવ્યું છે, જેમ લોકોના કહેવા પ્રમાણે, બરાબર. બાકી ત્યાં આગળ કૂવો છે, આગળ વાવ છે, એટલે અમારી દ્રષ્ટિએ અમે જોવા રહ્યા તો એ પ્રમાણે તો અહીંયા ફાંસીનું કે એવું કાંઈ લાગતું નથી. શું કહેવું અશોકભાઈ?
હમ કઈ દેખાતું નથી.
ફાંસીનું કે એવું તો લાગતું નથી આ તો,
આ એક ઐતિહાસિક જગ્યા છે, પણ એવું ફાંસી જેવું કઈ દેખાય લાગતું નહીં. તમને ખબર હોય તો જણાવજો.
બરોબર બરાબર. કારણ કે આ વાવ જેવું દેખાય છે, પાછળ છે કૂવો છે, અને કૂવો ને જે પેલી આગળ છે ને એ પાણી કાઢવા માટેનું ઢેકવો બનાવેલો હોય એવું છે, બરાબર. પણ લોકોનું કહેવું એવું છે કે અહીંયા આગળ રાજા ફાંસી આપી અને લોકોને ફેંકી દેતા, આવું કેવું છે. અને બીજી વાત એક એ જ અમને મળી છે કે આ પાણી છે, આ પાવઠા છે, આ પાવઠાની અંદર તમે ઉતરો તો કે અંદર આત્માઓ એવી છે ને કે અંદર માણસોને ખેંચી લે છે. બીજું પ્લસ કે દિવસની અંદર આ પાણી છે ને કે ત્રણ દનનું બદલાય છે, બરાબર.
કલર બદલે.
હવે ગમે તે થતું હોય, એનો કલર બદલાતો હોય કે આખે આખું પાણી બદલાતું હોય, લોકોનું આવું કેવું છે, બરાબર. કારણ કે હજુ આપણે તો સર્ચિંગ માર્યું પણ સર્ચિંગમાં કાંઈ આવ્યું નથી યુટ્યુબની અંદર. બાકી હજુ અમે સર્ચ કરીશું અને ફૂલ વીડિયો આનો ચોક્કસ બનાવીશું. શું કહેવું અશોકભાઈ, બીજું કાંઈ કેવું?
હમ ના, બસ.
બરાબર. બાકી તમને કોઈને કાંઈ આની પૂરી ડિટેલ
અને તમારી બાજુ પણ કોઈ આવી ઐતિહાસિક જગ્યા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
કોમેન્ટ કોમેન્ટ કરીને ચોક્કસ કહી દેજો, તો અમે એ બાજુ વીડિયો બનાવવા ચોક્કસ આવીશું.